શહીદોને વીરાંજલિ, એક અદ્ભુત શામ વીર સપૂતો કી યાદ મેં. Shri Momai Education and Charitable Trust આયોજિત રાષ્ટ્ર માટે સમર્પિત અને રાષ્ટ્રની સુરક્ષા કરતા વીર સપૂતોને સલામ, દેશના શહીદ જવાનોને વીરાંજલિ. લોકલાડીલા સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી સંગાથે લોક ડાયરાના માધ્યમથી આપ સૌને ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે. અતિથિ વિશેષ શ્રી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા. સમય અને સ્થળ: તારીખ 22/3/2019, રાત્રે 9 કલાકે, હોન્ડા શોરૂમની પાછળ, નાના કપાયા, મુન્દ્રા, કચ્છ. ડાયરાના માધ્યમથી એકત્ર થયેલો ફાળો વીર શહીદ જવાન ફંડમાં આપવામાં આવશે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું રાજભા ગઢવી. આ બધા ચાહક મિત્રોને જણાવવાનું કે હું આવી રહ્યો છું મુન્દ્રાના આંગણે અને એક અદ્ભુત શામ વીર સપૂતો કે યાદ મેં એવો એક કાર્યક્રમ છે અને શ્રી મોમાઈ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તારીખ છે 22/3/2019, 22/3/2019 રાત્રે મુન્દ્રાના આંગણે અને સરનામું એડ્રેસ છે હોન્ડા શોરૂમની પાછળ, નાના કપાયા, મુન્દ્રા. તો આ બધા 22/3 પધારો મુન્દ્રાના આંગણે. આપણે શહીદોને અંજલિ આપી, વીરાંજલિ આપી અને આનંદ કરી. જય માતા.
હું જય એકેડમી મુન્દ્રામાં અભ્યાસ કરું છું. અમારી શાળા દ્વારા શહીદોની વીરાંજલિ માટે લોક ડાયરાનું કાર્યક્રમ લોક લાડીલા રાજભા ગઢવીની ઉપસ્થિતિમાં યોજાય છે, જેમાં આપ સર્વેને પધારવા હાર્દિક નિમંત્રણ છે. તારીખ 22/3/2019, સમય રાત્રે 9 કલાકે, સ્થળ હોન્ડા શોરૂમની પાછળ, નાના કપાયા.